પ્રથમ અગત્યની વાત એ છે, strive for excellence in academics. શિક્ષણ ક્ષેત્રે એટલે કે અભ્યાસમાં એક્સિલન્સ માટેનો પ્રયત્ન કરવો જોઈએ કે સારામાં સારી ડિગ્રી લેવી છે, એક નહીં બે અને બે નહીં ત્રણ સારી ઉચ્ચતમ ડિગ્રી પ્રાપ્ત કરીને મારે શૈક્ષણિક ક્ષેત્રે સારામાં સારું બે હજાર ચોવીસનું સેલિબ્રેશન કરવું છે. વિદ્યાર્થી અવસ્થાનો આ ધ્યેય. પ્રમુખ સ્વામી મહારાજ અને વર્તમાન ગુરુ હરિ મહંત સ્વામી મહારાજનો દરેક યુવાનો પ્રત્યે અભ્યાસલક્ષી આ અભિગમ રહ્યો છે કે સારામાં સારો અભ્યાસ એમણે કરવો જોઈએ. એ સંબંધી એમને માર્ગદર્શન અને ઉપદેશ પણ આપ્યા છે. એટલે celebration of two thousand twenty ફોરમાં પ્રથમ વાત છે ટેક અ પ્લેજ, એક પ્રતિજ્ઞા લેવાની, પોતાની જાતને કહેવાનું કે I want to excel in my academics. હું જે બોલાવું એ મારી સાથે બોલજો. I want to excel in my academics and I will. આ વાક્ય સવારે ઉઠો, ભગવાનનું નામ સ્મરણ કરી લો, પછી પહેલું વાક્ય તમારે મનમાં બોલવાનું. અને તમે ધારો તો તમે કરી શકો. અત્યારે વિદ્યાર્થી અવસ્થા છે, બીજી કોઈ વિશેષ જવાબદારી તો ઘરમાં હોય નહીં, હા કે ના? કમાવાની, ઘરના કોઈ ભરણ પોષણની, કોઈ ભાઈ બહેનની ઇત્યાદિ વ્યવહારિક જવાબદારી કંઈ હોય નહીં. અત્યારે સંપૂર્ણ ફોકસ આપણે આની ઉપર રાખવાનું છે. કેવો અભ્યાસ લોકો કરે છે. બે હજાર ને અઢારની સાલમાં કર્ણાટકાનું એસએસસી બોર્ડનું પરીક્ષાનું રિઝલ્ટ જાહેર થયું. ત્યાંના માર્ક્સ ને સિસ્ટમ ને સબ્જેક્ટ્સ પ્રમાણે ટોટલ છ વિષયોનું છસો ને પચીસ માર્ક્સમાંથી રિઝલ્ટ પ્રકાશિત થાય. જે બોર્ડમાં પ્રથમ સ્થાને જે યુવાને આવ્યો એને છસો પચીસમાંથી છસો ને ચોવીસ માર્ક્સ પ્રાપ્ત થયેલા. છસો પચીસમાંથી છસો ચોવીસ એટલે કેવો દેખાવ કહેવાય? અદ્ભુત કહેવાય ને. અને આપણને છસો પચીસમાંથી છસો ચોવીસ આવીએ આવે તો કેટલો આનંદ થાય. આવે તો, હા, આવે તો આનંદ થાય, પણ આવે તો. Six twenty four out of six twenty five. મોહમ્મદ કૈફ આ યુવાનનું નામ, એ નિરાશ થઈ ગયો. તમે ગૂગલ ઉપર આ નામ મૂકીને સર્ચ કરજો એ story, Karnataka S S C result two thousand eighteen Mohammad Kaif. એ નિરાશ થઈ ગયો અને એને માર્કશીટ લેવાની મનાઈ કરી દીધી કે આ માર્કશીટ મને ખપે નહીં, છસો પચીસમાંથી છસો પચીસ મારા માર્ક્સ મારા નામ નીચે લખેલા હોય તો જ હું માર્કશીટને અડું, બાકી હું અડું નહીં.
એને રીઇવેલ્યુએશન કરાવડાવ્યું અને ફરી વખત ઇવેલ્યુએટ થયા એના બધા પેપર્સ. છસો પચીસમાંથી છસો પચીસની માર્કશીટ તૈયાર થઈ અને એને સ્વીકારી. આ તાલી પાડી એટલે એસી, પંચ્યાસી, નેવું ટકાની તો તમારે તૈયારી રાખવી પડે. હા, તો આ તાલીનો અર્થ છે. એટલે excellence in academics to celebrate your year two thousand twenty four as a student. પછી તમારી માટે જે ઓપોર્ચ્યુનિટીઝ ખુલે, તમને જે પોસિબિલિટીઝ તમારી સામે દેખાય, એ તમારી કલ્પના બહારની વાત છે, પણ મહેનત કરવી પડે.